રામજીભાઈ ગૌરવ ત્યારે ગૌરવ. એ મારી ચામુંડ તમારો સપનો પૂરો કરશે, કરશે. મારી ચામુંડ તમારો સપનો પૂરો કરશે, તમારું જગમય રેણી કેણી જોઈ દુનિયા કરશે.
હોનાના પટ્ટામાં રામજી ઠાકોરની બહુમતી જીત લાવજે તમે નીતિના ધર્મ હાચવજો, કોઈ દાડો દેવનાથી શેટા ના પડતા, દેવના કોમો ઠોઠ મેલી જાજો તો રામજી ઠાકોરની જરૂર મારી ખોડિયાર જીત કરાવશે ભાઈ. માતાજીને એવી પ્રાર્થના કરીએ છે, અમે હોનાના પટ્ટાવાળા રામજી ઠાકોરની બહુમતી જીત લાવજે. તમે નીતિના ધર્મ હાચવજો, કોઈ દાડો દેવનાથી શેટા ના પડતા, દેવના કોમો ઠોઠ મેલી જાજો તો રામજી ઠાકોરની જરૂર મારી ખોડિયાર જીત કરાવશે ભાઈ. તમારો વિશ્વાસ છે તો કોણિયાએ વિશ્વાસ રાખ્યો તો નાવડો તરી જાશે, તમને એ બહુ તારી દેશે કમા તમને રે.
સમાજના તમારા ભાઈ છે, હગા છે, પણ તમે એમના માટે આજે બજારમાં નીકળશો ને તો બધા ચોખ્ખું સટાસ લઈને સાફ થઈ જશે. ને એકનામ તાકાત હોય, ક્ષત્રિયમાં જ તાકાત હોય. એટલે તમારે આ બધું બતાવી દેવાનું કે રામજીબેન કહે કે અમે તમારા પાછળ ઊભા છીએ, તમે કોઈ ટેન્શન લેતા નહીં, એવું બોલો. તૈયાર બધા? હા, તો રામજીભાઈને વિજય બનાવો એવી આશા રાખું છું. હો, બે હાથ અદ્ધર કરીને કહો. હા, તો રામજીભાઈ માટે અમે તન મન ધનથી મહેનત કરશું. જય મા.
આજે એમણે વિસનગર તાલુકા અને ઊંઝા તાલુકામાં ચૂંટણી પ્રચાર શ્રી ગણેશ કર્યા છે. અહીંયા ઐઠોર મુકામે દાદા ગણપતિ દાદાના દર્શન કરી વિજયના આશીર્વાદ લીધા. ત્યારબાદ વાયનાથ ભગવાનના દર્શન કર્યા. તરફ ગામે આશાપુરા માતાના દર્શન કરીને આશીર્વાદ મેળવ્યા અને ત્યાર પછી આદિશક્તિમાં ઉમિયાના ઊંઝા મુકામેમાં બેઠેલીમાં ભવાનીના દર્શન કરી અને વિજયના આશીર્વાદ લીધા છે.
જીતની કેવી આશા અને કેવી લોકોનો પ્રતિક્રિયા?
કોંગ્રેસ પાર્ટીએ આ વખતે એક ખેડૂતને, એક સમાજ સેવકને ટિકિટ આપી છે, કાર્યકરને ટિકિટ આપી છે અને કોંગ્રેસે રામજી ઠાકોર પર ભરોસો મૂક્યો છે, તો ભરોસો કાયમ રહે. લોકોનો ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે, તો 100% આ વખતે 2024માં મહેસાણા લોકસભા રામજી ઠાકોર ખૂબ બહુમતી જીતવાના છે.